કલ્પના કરો એવા ભારતની જ્યાં એક શાકભાજી વિક્રેતાથી લઈને સ્ટાર્ટઅપ ફાઉન્ડર સુધીના દરેક એક ક્લિકમાં પેમેન્ટ કરી રહ્યા છે, જ્યાં સત્તર હજાર કરોડ રૂપિયા માત્ર ફોનના માધ્યમથી ટ્રાન્સફર થઈ રહ્યા છે. અને આ કોઈ સપનું નથી, આ છે આજનું ડિજિટલ ભારત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વિઝન અને લીડરશીપનું પરિણામ છે. ભારતની ડિજિટલ અર્થવ્યવસ્થાની સ્થિતિ માટે બે હજાર ચોવીસનો એક રિપોર્ટ દર્શાવે છે કે આજનું ભારત ગ્લોબલી ડિજિટલાઇઝેશનમાં ત્રીજા નંબરે છે અને વાત જ્યારે વ્યક્તિગત ડિજિટલ યુસેજની કરવામાં આવે ત્યારે જી ટ્વેન્ટી દેશોમાં ભારત બારમા સ્થાન પર છે. આ એ જ દેશ છે જ્યાં ક્યારેક બેંક સુધી પહોંચવું પણ અઘરું કાર્ય હતું, પરંતુ હવે દરેકના ખિસ્સામાં બેંક છે અને દરેકના હાથમાં શક્તિ. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ભારત કેશલેસ ક્રાંતિને અપનાવી ચૂક્યું છે. વિચારો કે એક દિવસમાં ઓગણસાઠ પોઈન્ટ છ કરોડ ડિજિટલ લેવડ દેવડ થઈ રહી છે, જેની કિંમત સિત્તેર હજાર કરોડ રૂપિયાથી વધુ છે. અને આ ક્રાંતિનું ધબકતું હૃદય છે યુપીઆઈ, જે દેશના એંશી ટકાથી વધુ થઈ રહેલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે જવાબદાર છે. વર્ષ બે હજાર ચૌદ પહેલાં ડિજિટલ ભારત એ માત્ર એક અવાજ હતો, આજે તે હકીકત બની ચૂક્યો છે. પ્રધાનમંત્રી મોદીએ જનધન આધાર મોબાઈલ એટલે કે જેન ટ્રિનિટીના માધ્યમથી એક એવો પાયો ઊભો કર્યો છે જેને દરેક ભારતીયોને ડિજિટલ દુનિયાથી જોડ્યા છે અને આજે તે જ પાયા પર ઊભી છે ભારતની ઝડપથી વધી રહેલ ડિજિટલ અર્થવ્યવસ્થા. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ડિજિટલ અર્થવ્યવસ્થાએ ભારતની જીડીપીમાં અગિયાર પોઈન્ટ ચુંબોતેર ટકા એટલે કે એકત્રીસ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ રૂપિયાનું યોગદાન આપ્યું છે. ચૌદ પોઈન્ટ સડસઠ મિલિયન લોકોને રોજગારી મળી અને આ સેક્ટર અન્યની તુલનામાં પાંચ ગણું વધુ પ્રોડક્ટિવ છે. આટલું જ નહીં, બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં ડિજિટલ ઇકોનોમી ભારતની નેશનલ ઇન્કમનો પાંચમો ભાગ બનવા જઈ રહી છે, જે કૃષિ અને મેન્યુફેક્ચરિંગ બંનેથી મોટું હશે. મે મહિનામાં પણ યુપીઆઈ દ્વારા અઢાર પોઈન્ટ અડસઠ બિલિયન ટ્રાન્ઝેક્શનનો રેકોર્ડ બન્યો છે. જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં યુપીઆઈથી ત્રેવીસ પોઈન્ટ અડતાલીસ લાખ કરોડની લેવડ દેવડ થઈ છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો આંકડો છે. દર વર્ષે તેમાં તેત્રીસ ટકાથી વધુનો ગ્રોથ થઈ રહ્યો છે અને આ દરેક વસ્તુ થઈ રહી છે તે ટેકનોલોજીના કારણે, જેને નહીં તો ગામનું અંતર રોકી શક્યું કે નહીં શહેરની ભીડ. ભારતની ડિજિટલ તાકાત હવે માત્ર દેશ સુધી સીમિત નથી. યુપીઆઈ હવે સાતથી વધુ દેશોમાં ઉપલબ્ધ છે. યુએઈ, સિંગાપોર, ભૂટાન, નેપાળ, શ્રીલંકા, ફ્રાન્સ અને મોરિશિયસ જેવા દેશોમાં. હવે વિદેશ પ્રવાસ કરવાવાળા ભારતીયો સરળતાથી પેમેન્ટ કરી રહ્યા છે, કોઈ કાર્ડ કે કેશ વગર.
આ માત્ર ચૂકવવા માટેનો નહીં, ગર્વનું માધ્યમ પણ બની ચૂક્યું છે. આરબીઆઈનો રિપોર્ટ દર્શાવે છે કે બે હજાર ચોવીસ પચીસમાં યુપીઆઈ દ્વારા એકસો પંચ્યાસી પોઈન્ટ આઠ બિલિયન ટ્રાન્ઝેક્શન નોંધવામાં આવ્યા છે અને એકતાળીસ ટકાનો દર વર્ષે ગ્રોથ થઈ રહ્યો છે. આ માત્ર આંકડાઓ નથી, આ તે વિશ્વાસની કથા છે જે સામાન્ય નાગરિકે ડિજિટલ ઇન્ડિયા પર દર્શાવી છે. અને આ ક્રાંતિ માત્ર ભારતની નથી રહી, આ વર્લ્ડ ક્લાસ મોડલ બની ચૂકી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.